અમારે પોલીસ જોડે કોઈ ઝઘડો નથી, કોઈ અમારે લેવા દેવા નથી. એ પણ વર્દીવાળા છે ને અમે પણ વર્દીવાળા છે. અમે એમની ઇજ્જત રાખીએ છીએ, પણ એ આજે અમારી ઇજ્જત રાખી રહ્યા નથી.
અમને એ ખબર નથી પડતી કે અમે સૈનિક છે કે આજે અમારી સાથે એવું સલુક થઈ રહ્યું છે કે અમે જાણે આતંકવાદી હોય.
કેટલા દિવસે ભૂખ્યા તરસે, આર્મીની કોઈ ઇજ્જત નહીં. આર્મી વાળા તો જંગલોમાં પડી રહ્યા છે ને તમે રાતે ઊંઘો છો બધા ગાડી શાંતિથી. કેવી ઊંઘ લો છો, મીઠી ઊંઘ લો છો, અને પેલા ભૂખ્યા તરસ્યા થઈ મરતા હોય છે. હા, તોય તમે અહીં ગાડી એમની ઇજ્જત નહીં કરતા કોઈ.
26 દિવસથી ભૂખ્યા તરસ્યા બેઠા છીએ અમે, તોય સરકાર મનમાં લેતી નથી કાંઈ. શું કરવું અમારે બોલો? અમને અમારો હક તો દેવો પડે કે ન દેવો પડે? અમે અનામત માટે આવ્યા છીએ. અમારી લડત, અમને અમારો હક આપો. અમારે એમનું જોતું નથી કાંઈ, અમને અમારા હકનું આપો.
સરકાર પાસે જ્યારે છે ને, આ તમારું ધ્યાનમાં જ છે, તમારો મને ખ્યાલ જ છે, તમારું મને સંઘવી સાહેબને હું ખુદ 4 વખત મળ્યો હતો, એમ જ કે કાલ થઈ જશે તમારું, હમણાં આ વીકમાં મને ખબર છે. ચીફ મિનિસ્ટર પર ગયા તો એ કે તમારું હજી નથી થયું. મુખ્યમંત્રી સાહેબ આવું કહે છે, તો એને ખબર જ નથી કાંઈ કે ફૌજી લોકો આ રસ્તા પર બેઠા છે, 22 દિવસ આ ભૂખ હડતાલ કરે છે.
ઓલ ઇન્ડિયામાં મેમ માન મળે છે ઓલ ઇન્ડિયામાં, પણ આ ગુજરાતમાં જ માન નથી મળતું અમને. આ ગુજરાત સરકાર એટલી પેલી થઈ ગઈ છે જેનું કોઈ હદ નથી. 2018થી અમે આંદોલન કરીએ છીએ પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
બાકી બધા રાજ્યોમાં મળે છે સિવાય ગુજરાત. ગુજરાત સરકાર એટલી નબળી થઈ ગઈ છે કે એના સૈનિકોની કોઈ વેલ્યુ નથી રહી હવે.
14 અલગ અલગ પ્રકારની માંગણીઓ છે કે શહીદ સ્મારક બનવું જોઈએ, 10% અનામત જે અમારા માજી સૈનિક એવી એજ ઉપર રિટાયર થાય છે જે જિંદગીના અધ વચ્ચે હોય છે, તો એમના જીવનનું આગળ બીજું સ્ટેપ માટે એમને જે સેન્ટ્રલ ગવર્મેન્ટે 10% અનામત નિર્ધારિત કર્યું છે એ ગુજરાત સરકાર એને ફોલો કરી રહી નથી.
તો આર્મીવાળાને આગળ રાખીને પોલિટિક્સ કરે છે, એમના વિશે કોઈ વિચારતું નથી. આ જે પણ થઈ રહ્યું છે એ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે. અમને અત્યારે અહીંયા જે રોકી રહ્યા છે એ પણ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે.
દેશભક્તિની ભાવના હજુ અમારા અંદર એટલી જ ભરેલી છે, એ કોઈ દિવસ ફૂટવાની નથી. પણ આ સરકાર અમારા મનોબળનું અંત લાવવા તૈયાર બેઠી છે.
પોલીસ વાળા હાચવશે, હવે બધા મિલિટરી વાળાને પાછા બોલાવી દો, નહીં તો અહીં ગાડી આત્મહત્યા કરી દેવાની બસ. બીજા બધાના ડબ્બામાં ખાલી લઈ ગયા, નાના ચિલોડા લઈ ગયા, એકના આ બાજુ 28 હેક્ટરમાં લઈ ગયા બધાના. આ શું છે બધું? કોઈ ઇજ્જત શકે નહીં મિલિટરી વાળાની.
એક સમયે બધા દેશના સૈનિકો હતા, એમના માટે બધાને ગર્વ હતો અને આજે એ લોકોએ રસ્તા પર ઉતરવું પડે છે. મારી પાછળ જે દેખાય છે બધા માજી સૈનિકો છે. 23 દિવસથી ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા પોતાના મુદ્દા સાથે, પણ કોઈએ ન સાંભળ્યું. આજે જ્યારે મહારેલી કરવાની વાત કરી ત્યારે મહારેલી પણ ન થવા દીધું અને હવે જ્યારે એરપોર્ટ સર્કલ પાસે બધા ભેગા થયા છે ત્યારે એમની અટકાયત થવાની છે, એ પહેલા એ લોકો સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
મારું નામ માજી સૈનિક દીપક સોલંકી.
અને દીપકભાઈ, છેલ્લા આટલા દિવસથી એક જ મુદ્દા પર 23 દિવસથી ગાંધીનગરમાં આંદોલન થાય છે, કોઈ સાંભળતું નથી. આજે મોટી સંખ્યામાં સૈનિકોએ ભેગા થઈ, માજી સૈનિકોએ ભેગા થઈ રસ્તા રોકવા પડે છે, એનું કારણ શું છે?
આ અમારું ચોથી વખત આંદોલન છે. અમે 2018થી અમે આંદોલન પર ઉતરેલા છીએ અને પાછલા 21 દિવસથી અમારા માજી સૈનિકો ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન આંદોલન પર શાંતિપૂર્વક ત્યાં બેઠા છે. અમે કાલે સરકાર પાસે આજે 19 તારીખે અમે શાંતિપૂર્વક અમે રેલીનું આયોજન કર્યું હતું, જેની અમે કાયદેસર રીતે અમે સરકાર પાસેથી પરમિશન લીધી હતી.
રેલી ક્યાંથી ક્યાં થવાની હતી?
રેલી અમારે ગાંધીનગર સેક્ટર 6થી અમારે સચિવાલયથી અમે શાંતિપૂર્વક અમે ધ્વજયાત્રા અમે નીકળવાના હતા.
અને આજે એની પહેલા અટકાયત કરી દેવામાં આવી સૈનિકો.
અમારા માજી સૈનિકને સવારમાં તે બધા કમસે કમ 150થી 200 જણાને અલગ અલગ જગ્યાએથી ડિટેન કરી લેવામાં આવ્યા. હરેક જગ્યાએ અમદાવાદમાં ઘૂસતા દરેક રસ્તાઓ પર એમને પોલીસનો ચુસ્ત પહેરો ગોઠવી દીધો હતો એ દેશના સૈનિકને રોકવા માટે. અમને એ ખબર નથી પડતી કે અમે સૈનિક છે કે આજે અમારી સાથે એવું સલુક થઈ રહ્યું છે કે અમે જાણે આતંકવાદી હોય. અમારી કોઈ એવી સરકાર પાસે એવી માંગ નથી કે સરકારને બહુ વિચારણા કરવી પડે કે એની પર એમને બહુ વધારે વિચારવું પડે. જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો જે રૂલ્સ બનેલો છે, જે બાકી બીજા બધા સ્ટેટમાં જે ફોલો થઈ રહ્યો છે, અમે એ જ માંગ કરી રહ્યા છીએ કે બસ એ ગુજરાતમાં ચુસ્તપણે એનું પાલન થાય. બાકી અમારી કોઈ બીજી
કેટલી માંગણીઓ છે સૈનિકોની અને શું જોઈએ છે બેસિકલી?
અમારી 10% અનામતથી લઈને 14 અલગ અલગ પ્રકારની માંગણીઓ છે કે શહીદ સ્મારક બનવું જોઈએ, 10% અનામત જે અમારા માજી સૈનિક એવી એજ ઉપર રિટાયર થાય છે જે જિંદગીના અધ વચ્ચે હોય છે, તો એમના જીવનનું આગળ બીજું સ્ટેપ માટે એમને જે સેન્ટ્રલ ગવર્મેન્ટે 10% અનામત નિર્ધારિત કર્યું છે એ ગુજરાત સરકાર એને ફોલો કરી રહી નથી. અને હર વખતે અમને અમારી માંગણીઓ સાથે ત્યાં બોલાવવામાં આવે છે, મુખ્યમંત્રી સાથે વાત કરવામાં આવે છે અને એમને અમારી માંગણીઓને લઈ અને પછી કહે છે કે અમને કમિટી અમે તમારી માટે બનાવી દીધી છે, અને એ કમિટીનું ક્યારેય નિરાકરણ આવતું નથી. અને ન છૂટકે અમારે આજે આ આંદોલન અમારે રોડને અમારે જામ કરવો પડ્યો.
આપનું શું નામ?
ન છૂટકે સરકારે છેલ્લો અમારી પાસે કોઈ વિકલ્પ છોડ્યો નથી.
આજે કેટલા લોકો આવ્યા છે? આજે કેટલા લોકો આવ્યા છે?
અમારા આજે 2 થી 3 હજાર માણસો અમે અત્યારે અહીંયા છીએ અને સવારમાં કમસે કમ 200-250 માણસો અમારા ડિટેન અલગ અલગ જગ્યાએ કરી દીધા છે અને બીજા એવા ઘણા બધા છે જેઓને અમદાવાદની અંદર ઘૂસવા જ દેવામાં આવ્યા નથી.
અચ્છા, આપનું શું નામ છે
મારું નામ માજી સૈનિક રાજેશ પંચાલ.
અને કેટલા સમય સુધી તમે દેશ માટે કામ કર્યું છે? કેટલા સમય સુધી તમે હતા?
મેં 22 વર્ષ મેં દેશ માટે રક્ષા કરી છે અને અમે આ આંદોલન એ માટે કર્યું હતું. આ આજે 18મો 20મો 19મો દિવસ છે અને એ છે કે અમારો હક મળવો જોઈએ, બસ એ જ તે. અને અમારા નિમા સાહેબના છોડવા જોઈએ જે અમને અંદર કરી રાખ્યા છે.
ઓર અને બીજા અમારા વીર નારીઓને પણ અંદર કરી રાખ્યા, અંદર કર્યા છે.
અચ્છા, મહિલાઓને પણ કરી છે.
હા, પણ હા, એમને અંદર કરે, એમને છોડો, બસ એ જ અમારો હક છે. જય હિન્દ, જય ભારત.
આપનું શું નામ છે?
મારું નામ ઠુમર ધીરજલાલ દેવસીભાઈ.
અને તમે પણ માજી સૈનિક છો?
માજી સૈનિક છું.
કેટલા વર્ષ માટે કામ કર્યું હતું?
મેં કામ કર્યું હતું 7.5 વર્ષ. બે પગમાં ગોળી લાગેલ છે મને.
અચ્છા.
બે પગમાં ગોળી લાગેલ છતાં મારા સૈનિકો
અચ્છા, જે તે સમયે જેને સૈનિક કહેવામાં આવે, દેશના રક્ષક કહેવામાં આવે, એ આવી રીતના જ્યારે રસ્તા પર ઉતરે ત્યારે કેટલું પીડાદાયી ને ખરાબ.
દુઃખ થાય છે. સરકારને સમજવું જોઈએ. 22 દિવસથી અમે ત્યાં ભૂખાના અમારા ત્યાં હડતાલ ઉપર છે. આ ત્રીજી વખત અમે આવ્યા, 14 મોટા માટે આવી રીતે કર્યા. સરકાર પાસે જ્યારે છે ને, આ તમારું ધ્યાનમાં જ છે, તમારો મને ખ્યાલ જ છે, તમારું મને સંઘવી સાહેબને હું ખુદ 4 વખત મળ્યો હતો, એમ જ કે કાલ થઈ જશે તમારું, હમણાં આ વીકમાં મને ખબર છે. ચીફ મિનિસ્ટર પર ગયા તો એ કે તમારું હજી નથી થયું. મુખ્યમંત્રી સાહેબ આવું કહે તો એને ખબર જ નથી કાંઈ કે ફૌજી લોકો આ રસ્તા પર બેઠા છે, 22 દિવસથી આ ભૂખ હડતાલ કરે છે ખાલી 10% અનામત માટે. જે 15-17 વર્ષ સર્વિસ કરીને 35 વર્ષે ઘરે આવી જાય અને બીજું શું કરવું? 15-20 હજાર પેન્શન હોય એને બાકીનું ક્યાં એને જાય, લાઈફ કેમ કાઢવી? એના માટે આ લડત છે. અને એના મુદ્દા ઓલરેડી બનેલા છે, સરકારને પાસે જીઆર છે, બધું છે, કમિટમેન્ટ છે, સરકારને આપવું નથી.
આપનું શું નામ છે?
મારું નામ માજી સૈનિક પૂંજારા અમૃતભાઈ છે.
અને અમૃતભાઈ, આટલા વર્ષ દેશ માટે કામ કર્યું હોય અને સરકાર પાસેથી હવે અપેક્ષા હોય કે તમારી વાત જે છે સાંભળવામાં આવે, એ સાંભળવામાં પણ નથી આવતી.
અમારી કોઈ મોટી માગણી નથી. અમારી જે સરકારે નિયમ છે 10% અનામતનો, એ અનામતનો લાભ મળે દરેક માજી સૈનિકને, એ અમે ઈચ્છીએ છીએ. અને જ્યાં સુધી અમારું,
તો આટલા દિવસથી વાત થઈ, આટલા દિવસથી આવેદનો નિવેદનો આપવામાં આવે છે, તો કોઈ ચર્ચા થાય છે ખરી?
હા, અમારી ચર્ચા થઈ હતી હર્ષ સંઘવી સાહેબથી અને સીએમ સાહેબથી. એમને આશ્વાસન આપ્યું હતું કે તમારા કામ થઈ જાય છે, પણ જ્યારે આ પોલીસ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે તેમાં અમને જોવા મળ્યું નથી તે જે સાહેબે કહ્યું હતું તે.
આપનું શું નામ છે?
કોકિલાબેન રમણલાલ.
અને કોકિલાબેન,
મારા ઘરવાનો RL Solanki, નાયક સુબેદાર.
હા, કેટલા વર્ષ સુધી તમારા ઘરેથી કામ કર્યું છે દેશ માટે?
25 વર્ષ નોકરી કરી, ત્યાં શહીદ થયા.
શહીદ થયા ત્યાં?
હા, વીર નારી છું.
અચ્છા, તો આટલા દિવસથી આંદોલનમાં તમે પણ જોડાયેલા છો?
જોડાયેલા છીએ અમે. કેટલા દિવસે ભૂખ્યા તરસે. આર્મીની કોઈ ઇજ્જત નહીં. આર્મી વાળા તો જંગલોમાં પડી રહ્યા છે ને તમે રાતે ઊંઘો છો બધા ગાડી શાંતિથી. કેવી ઊંઘ લો છો, મીઠી ઊંઘ લો છો, અને પેલા ભૂખ્યા ને તરસ્યા થઈ મરતા હોય છે. હા, તોય તમે અહીં ગાડી એમની ઇજ્જત નહીં કરતા. કોઈ થોડી તો ઇજ્જત કરવી જોઈએ કે નહીં? આ પોલીસ વાળા શું કરીને બેઠા છે બધાની જોડે? આર્મી વાળા ઉપર આવું તો બધાને બંધ કરાવી દો, મિલિટરી વાળા બધા પાછા આવી જાવ, દેશના હાચવશે પોલીસ વાળા.
પોલીસ વાળા હાચવશે. હવે બધા મિલિટરી વાળાને પાછા બોલાવી દો, નહીં તો અહીં ગાડી આત્મહત્યા કરી દેવાની બસ. કોઈને હું ના તો પેલા લોકોને ત્યાં ગાડી અડધા આમ લઈ ગયા, અડધા આમ લઈ ગયા. હું ગાંધીનગરથી અહીંયા આવી પાછી.
અચ્છા, તમે ગાંધીનગર હતા?
ગાંધીનગર હતી. ગાંધીનગરથી પાછા મને કે બેન તમારાથી નહીં અવાય, હું બ્લડ કેન્સર વાળી છું, મને ઓપરેશન કરેલું છે, એટલે મને પોલીસ વાળાએ ના લીધી. બીજા બધાના ડબ્બામાં ખાલી લઈ ગયા, નાના ચિલોડા લઈ ગયા, એકના આ બાજુ 28 સેક્ટરમાં લઈ ગયા બધાના. આ શું છે બધું? કોઈ ઇજ્જત શકે નહીં મિલિટરી વાળાની.
આટલા વર્ષો દેશ માટે કામ કર્યું હોય, જેટલા વર્ષ કામ કર્યું,
એટલા 25 વર્ષ નોકરી કરી નાખશું, બધામાં રિટાયર થયા, શહીદ થયા ત્યાં ત્યાં. હા, એ વીર નારીને કોઈ ઇજ્જત શકે નહીં એમની. પોલીસ એટલે શું?
પોલીસે શું કર્યું આજે ગાંધીનગરમાં?
હા, કશું નહીં કરી ગાંધ પોલીસ. આ બસ આ બોલીએ છે એટલે સીધા ડબ્બામાં બેસાડી દે છે અંદર. કેમ કેમ બેસાડે? અમારો શું વાંક? અમારું જે અમારી માંગ છે આપો. આટલા જંગલોમાં રાતના દિવસો દિવસ રહેશે એની માય તમે જઈને તો એક દિવસ તો રહી જોવો, ખબર પડે તો કેવી રીતના રહેવાય છે જંગલમાં.
આજે આટલી મોટી સંખ્યામાં બધા માજી સૈનિકો ભેગા થયા છે, રેલી તો નથી થઈ, આગળ જતા જો માંગ નહીં સ્વીકારે તો શું કરશો?
કરીશું પછી આગળ આગળ કરીશું, કઈ ને કઈ છેક સુધી પહોંચીશું. અમે આટલા મહિનાથી રહ્યા હતા તો બીજા ચાલીશું. આ ગાંધીનગરમાં મહિનાથી બેઠા છે, ભૂખ્યા તરસ્યા, હજુ ખાધું નહીં.
22 દિવસમાં કેટલી જગ્યાએ ગયા, કોને કોને આવેદનો આપ્યા?
કેટલી જગ્યાએ ફર્યા અમે, ગાંધીનગરમાં ફર્યા બધા, 11 સેક્ટરમાં ફર્યા, 6 સેક્ટરમાં ફર્યા, કેટલી સેક્ટરોમાં ફર્યા અમે. હજુ કોઈ હજુ અમને નહીં હતા તો બધા આવો છે એમ ડબ્બામાં ભર કરી દે, આવો ને ડબ્બામાં નાખી દઈશ, જાઓ કે તમે બેસાડી જ દે છે બસ. એનું શું કારણ? મિલિટરી વાળાની કોઈ ઇજ્જત નહીં? મિલિટરી એટલે શું? તમારી જ છે પોલીસ વાળા, તો તમે જ કરો તારે બધું, આખા દેશની સેવા કરો તમે. શું લે મિલિટરી વાળાને રાખ્યા છે? કાઢી મેલો.
આક્રોશ સ્વાભાવિક હોઈ શકે, જ્યારે આંદોલન કરવા આવેલા કોઈ પણ માણસ એ આંદોલન કરવા આવે એની સાથે જે રીતનું વર્તન થતું હોય.
આજે ખાધું નહીં સવારનું, ભૂખ્યા તરસે. 60%નું ઓપરેશન થયેલું છે અત્યારે આ રહ્યું. આ 60%નું ઓપરેશન થયેલું છે મારું, તોય અમે આયા છે રેલીમાં. આવું પડે અમારે. આ 25 વર્ષ નોકરી કરી કઈ તો અમારી ઇજ્જત હોય કે ના હોય?
હા, એટલે એક પોતાના માટે કરવાની પણ ભાવના હોય કે અત્યાર સુધી તો બહુ જ બધું કર્યું, બહુ જ શાંત રહ્યા, અને પછી જે આક્રોશ અને ગુસ્સો જે આવતો હોય છે એટલે આવતો હોય છે કે સાંભળતા નથી કોઈ. એ સાંભળી લે,
કોઈ પોલીસ વાળા સાંભળતા નહીં, કોઈ સાંભળતું નહીં.
સાંભળતા નથી. જો સાંભળી લે, સંવાદ થઈ જાય તો બહુ બધા સોલ્યુશન આવી શકે છે. પણ મોટાભાગે આપણા રાજ્યમાં જ્યારે ગાંધીનગરમાં લોકો ભેગા થાય ત્યારે મોટાભાગે એમની અટકાયત કરવામાં આવે, એમને એવું કહેવામાં આવે કે આજ નહીં તો કાલ તમને સાંત્વન આપવામાં આવે, પણ એમના મુદ્દાઓની વાત કોઈ કરતું નથી. અહીંયા બહુ જ બધા લોકો છે, એમની સાથે વાત કરીએ. બેન, શું નામ છે આપનું?
શું નામ છે આપનું?
સવિતાબેન.
અને ક્યાંથી આવ્યા છો સવિતાબેન?
બોટાદથી.
બોટાદથી. અને કોના માટે આવ્યા છો, કોની સાથે આવ્યા છો?
અમારા આર્મી સૈનિકો હારે.
સૈનિકો હારે. તમારા ફેમિલીમાંથી છે કોઈ?
હા, અમારો છોકરો છે.
છોકરો આર્મીમાં છે.
હા.
કેટલા ટાઈમથી કામ કરે છે?
20-25 વર્ષ થયા.
20-25 વર્ષ થયા. અને આટલા દિવસથી તમે આંદોલન પર બેઠા છો?
26 દિવસથી ભૂખ્યા તરસ્યા બેઠા છીએ અમે, તોય સરકાર મનમાં લેતી નથી કાંઈ.
હમ
શું કરવું અમારે બોલો?
હમ
અમને અમારો હક તો દેવો પડે કે ન દેવો પડે?
હમ
અમે અનામત માટે આવ્યા છીએ. અમારી લડત, અમને અમારો હક આપો. અમારે એમનું જોતું નથી કાંઈ, અમને અમારા હકનું આપો.
હમ
અમે રાત દિવસ એક કરવી છીએ અને અમને આવી રીતે હેરાન કરે છે.
હમ હમ
બહુ કરો તો ખોટા લઈ લઈને ઊભા રહી જાય છે. આવું થોડું કરાય?
હમ
અત્યાચાર નથી? ભૂખ્યા તરસ્યા 26 દિવસથી અમે આ સરકારને સંભળાવી છીએ, તો સરકાર હજી સુધી અમને એક પણ જવાબ નથી આપ્યો.
હમ
શું કરવાનું?
જ્યારે છોકરાને આર્મીમાં મૂકવાનો થાય તો એમ પણ બહુ ટેન્શન હોય, તો એ આર્મીમાં મૂકવાનો.
અરે અરજી દેવી છે, કોઈ સાંભળતું જ નથી. અમારી અરજીનો ગેર લાભ ઉઠાવે છે, અમને જવાબ જ નથી દેતા, અમને અમારી વેલ્યુ જ નથી.
રાત દી એક કરી નાખી તો ઇજ્જત નથી આપતા.
રાત દિવસ એક કરી નાખ્યું તોય.
રાત દી એક કરી નાખીશ તો ઇજ્જત નથી આપતા.
હા, અને દાડીઓ દપાડી કરીને છોકરા મોટા કરવી, ભણાવી ગણાવી, એ છોકરા નોકરી ન મળે તો શું કરવાનું?
હમ
પછી અમે આ ભૂખ્યા તરસ્યા ન બેવી તો શું કરી? તોય કોઈને મનમાં છે કે આ લોકો ક્યાં ક્યાંથી આવે છે? અમે અમારા હક માટે આવ્યા છીએ. અમને અમારી અનામત જોઈ છે, બીજું અમારે કાંઈ એમનું નથી જોતું. અમને અમારા હકનું દઈ દે.
ભીખ નથી માંગતા, ભીખ નથી માંગતા.
અચ્છા, તમારા ફેમિલીમાંથી કોણ છે?
મારો બાબો છે,
બાબો છે. બાબાને જ્યારે નોકરી આવી હશે આર્મીમાં ત્યારે તમને એવું થયું હશે કે હવે તો જીવન સારું રહેશે, આર્મીમાં જાય છે.
જીવન સારું નહીં.
આ તો મોતની નોકરી છે, આ કાંઈ જીવન સારું નહીં.
પથ્થર
એકાબીજાની જિંદગી બચાવવા હાટું થઈને નોકરી કરે છે છોકરા, કોઈ સરકારને કાંઈ નથી.
છાતી માથે પાણો મેકીને મેં મોકલ્યો તો કે ખબર છે મોતના મોંમાંથી જ આવ્યો છે, બરાબર? મોતના મામાંથી આવ્યો છે તો પછી એને સરકારને ધ્યાનમાં લેવું પડે ને.
હમ
એને રાત દી એક કરી નાખ્યું હોય.
ભૂખ્યા તરસ્યા છોકરા કામ કરતા હોય ન્યા, અને એનું આયા માન માધ્યમ ન હોય તો આવું થોડું ચાલે?
હમ
અમારા છોકરા શું નથી કરતા?
હા, એટલે જ્યારે આર્મીમાં નોકરી લાગે એટલે એ દેશ માટે ખૂબ સારી બાબત હોય. આપણને એવું થાય કે આપણે દેશ માટે કંઈક કરવાના છીએ, પણ પછી જ્યારે એ નોકરીનો સમય પૂરો થઈ જાય એમની પાસે કાંઈ ઓપ્શન નથી હોતા. મુખ્ય માંગણી એ છે કે 10% અનામત એ દરેક નોકરીમાં હોય છે, એટલે રાજ્ય સરકારની જે પણ સરકારી નોકરી બહાર પડી હોય, જે ભરતી બહાર પડી હોય, એમાં 10% માજી સૈનિકોને આપવાની હોય છે નોકરી. એમાં પણ પૂરી નોકરીઓ નથી આપતા, 10% જે છે એ નથી આપતા. એ મુદ્દાઓ અને બીજા અનેક મુદ્દાઓ સાથે આજે બધા જ અહીંયા ભેગા થયા છે એરપોર્ટ સર્કલ પાસે. એરપોર્ટ સર્કલ ઘેરી અને અત્યારે ચક્કાજામ થઈ ગયું છે. દૂર દૂર સુધી બહુ ટ્રાફિક થયા છે. જ્યાં સુધી માંગણી નહીં સ્વીકારે ત્યાં સુધી તો આ લોકો અડીખમ ઊભા રહેવા તૈયાર છે. ગાંધીનગરથી ઘણા બધા લોકોની અટકાયત થઈ છે. અહીંયાથી પણ હવે માજી સૈનિકોની અટકાયતની શરૂઆત થઈ ગઈ છે.
પ્રશ્ન ત્યારે જ આવે છે કે સંવાદ જો થઈ જાય, સરકાર એ લોકોની માંગ જે છે એ સાંભળી લે એકવાર, એમનેથી બનતી તમામ પ્રયાસો એમને આપવાના કરે તો આ આંદોલન રોકાઈ શકે છે. કોઈને આંદોલન કરવાની ઈચ્છા નથી થતી કે ચલો સવારે ઉઠી અને આપણે આંદોલન કરીએ. એમની મજબૂરી હોય છે, એમના પ્રશ્નો હોય છે, એટલે એમને આંદોલન કરવા પડતા હોય છે. શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ સુરેશ.
અને તમે કેટલા સમય કામ કર્યું છે?
મેં આર્મીની અંદર 17 વર્ષ 26 દિવસ પૂરેપૂરું કામ કર્યું છે ઈમાનદારીથી. દેશભક્તિની ભાવના હજુ અમારા અંદર એટલી જ ભરેલી છે, એ કોઈ દિવસ ફૂટવાની નથી. પણ આ સરકાર અમારા મનોબળનું અંત લાવવા તૈયાર બેઠી છે. એ અમારા જે ધરણા ચાલે છે 2018થી ચાલે છે, 2022થી અમે પ્રોટેસ્ટ વધાર્યું હતું. 15 દિવસની અંદર પોલીસે અમને 2 વખત ડિટેન કરી ચૂકી છે. વગર વાંકે અમે શાંતિપૂર્ણ ધરણા કરતા હોવા છતાં પોલીસ 5 તારીખે ગાંધીનગરમાં ડિટેન કર્યા હતા. આજે ગાંધીનગર અહીંયા 12 વાગ્યાનો ટાઈમિંગ હતો અમારો ધરણાનો ગાંધીનગરની અંદર. તો અમારા જે આગેવાન ખરા નિમાવત, એમને સવારે 8 વાગ્યાથી જ ડિટેન કરીને મૂકી દીધા. બીજા 200થી 300 અમારા જવાનો જે શાંતિપૂર્ણ બેઠા હોવા છતાં સત્યાગ્રહ છાવણીએ શાંતિપૂર્ણ છેલ્લા 23 દિવસથી બેઠા છે, તોય એમને ડિટેન કરીને ક્યાં લઈ ગયા છે હજુ સુધી એમને કોઈ ખબર નથી અને હજુ સુધી એમને છોડવામાં આવ્યા નથી. એટલે અમારે આ આમ જનતાને અમારી કોઈ ઈચ્છા નથી કે અમે હેરાન પરેશાન કરીએ, છતાં પણ અમારી મજબૂરી બની કે અમારે આ રોડ બ્લોક કરવો પડ્યો.
આપનું શું નામ છે?
મારે પટેલ દેવેન્દ્ર.
હે?
પટેલ દેવેન્દ્ર.
અને દેવેન્દ્રભાઈ, તમે કેટલા વર્ષ કામ કર્યું આર્મીમાં?
હું 22 વર્ષ આર્મીમાં નોકરી કરીને આવ્યો છું.
અચ્છા, આર્મીમાં નોકરી કરતા હોય ત્યારે ખૂબ માન મળે, દેશના જવાન છે એવું કે તમારા માટે અલગ અલગ સન્માન આપવામાં આવે ને પછી એ સન્માન સાથે તમારે રસ્તા પર બેસવું પડે ત્યારે કેટલું ખરાબ લાગે?
ઓલ ઇન્ડિયામાં મેમ માન મળે છે ઓલ ઇન્ડિયામાં, પણ આ ગુજરાતમાં જ માન નથી મળતું અમને. આ ગુજરાત સરકાર એટલી પેલી થઈ ગઈ છે જેનું કોઈ હદ નથી. 2018થી અમે આંદોલન કરીએ છીએ પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. અને
સરકાર ફક્ત ને ફક્ત આર્મી વાળાને આગળ રાખીને પોલિટિક્સ કરે છે, એમના વિશે કોઈ વિચારતું નથી. આ જે પણ થઈ રહ્યું છે એ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે. અમને અત્યારે અહીંયા જે રોકી રહ્યા છે એ પણ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે. અમને ખબર છે કે અમને કશું જ નથી મળવાનું, કારણ કે જ્યાં સુધી પોલિટિક્સ આ રીતે ચાલશે, પોલિટિક્સના અંડરમાં આ લોકો આ રીતે પોલીસવાળા અમારું આ રીતે અમને અમારું મનોબળ તોડશે, ત્યાં સુધી અમને કશું મળવાનું નથી. ખાલી ફક્ત ને ફક્ત આર્મીવાળાને ખાલી પોલિટિક્સ કરવા માટે જ રાખ્યા છે, એમને મરવા માટે રાખ્યા છે, એમના વિશે શું થઈ રહ્યું છે એના માટે રાખ્યા નથી.
અમે અમારા કોઈ અલગથી કોઈ અધિકાર નથી માંગતા. જે આપણા સંવિધાનમાં લખેલા છે 10%, 20% અને 1% 2% જે અનામત સંવિધાનના હિસાબથી છે એ હિસાબથી જ માગ્યા છીએ. બાકી બધા રાજ્યોમાં મળે છે સિવાય ગુજરાત. ગુજરાત સરકાર એટલી નબળી થઈ ગઈ છે કે એના સૈનિકોની કોઈ વેલ્યુ નથી રહી હવે.
છેલ્લા 30 વર્ષથી જે ભાજપ સરકાર ગુજરાતમાં કન્ટિન્યુઅસ સરકાર બનાવી રહી છે, એટલે એક તરફું શાસન કરી રહ્યું છે. એમને એવું લાગી ગયું છે કે હવે આપણી આગળ કોઈ નથી. અમે એના વિશે અમારા હક માટે લડી રહ્યા છે. જે દબાણની અંદર આવીને પોલીસ અમારા ઉપર જે કરી રહ્યું છે એ તમે જોયું છે. અમારે પોલીસ જોડે કોઈ ઝઘડો નથી, કોઈ અમારે લેવા દેવા નથી. એ પણ વર્દીવાળા છે ને અમે પણ વર્દીવાળા છે. અમે એમની ઇજ્જત રાખીએ છીએ, પણ એ આજે અમારી ઇજ્જત રાખી રહ્યા નથી.
હા, એટલે 15 ઓગસ્ટ આવે, 26 જાન્યુઆરી આવે ત્યારે આપણને યાદ આવે કે આપણા દેશ માટે કોઈ લડે છે, કોઈ ત્યાં સરહદ પર ઊભું છે એટલે આપણે સેફ છીએ. ઓપરેશન સિંદૂર હોય ત્યારે આપણને યાદ આવે કે આર્મીએ ખૂબ સુંદર કામ કર્યું છે, અને પછી એ જ આર્મીના લોકો જેણે દેશ માટે બહુ સરસ કામ કર્યું એને રસ્તા પર બેસવું પડે છે. જો માંગણી નહીં સ્વીકારે, કારણ કે આટલા સમયથી તમે માંગી રહ્યા છો, આટલા સમયથી આંદોલન કરી રહ્યા છો, છતાં કોઈ સાંભળતું નથી, તો શું કરશો?
અમે અત્યારે પણ અમારી એક સિન્સિયરિટીના કારણે અમે એક ફૌજી છીએ, અમે ડિસિપ્લિનવાળા માણસ છીએ, એટલા માટે આજ સુધી હજુ સુધી પણ અમે ડિસિપ્લિનની બહાર જઈને કોઈ પણ વસ્તુ કામ નથી કર્યું. પરંતુ હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારે ડિસિપ્લિનની બહાર જવું પડશે અને આખા ગુજરાતની અંદર આનું આંદોલન કરવું પડશે અમને, જ્યાં સુધી અમારી હક નહીં મળે. અને અમારે હક કંઈ નથી માંગવાનો, એક્સ્ટ્રા કઠિન કશું નથી માંગતા અમે તો ખાલી અમારો સંવિધાનિક જે હક છે, જે સંવિધાન 1950માં જે સંવિધાન મળ્યું હતું એ વખતે લખેલું છે, એ સંવિધાનના હેઠળ માંગીએ છીએ. અમારી સામે કોઈ બોલવા માટે તૈયાર નથી, કોઈ મીડિયા આવવા માટે તૈયાર નહોતું, હવે આવ્યું છે. કોઈ પોલિટિક્સ અમારી જોડે સપોર્ટમાં આવવા માટે નથી, કારણ કે પોલિટિક્સ પણ આપસમાં બધા એકબીજાને મળેલા જ છે. નથી કોંગ્રેસ આવ્યું, નથી આમ આદમી પાર્ટી આવ્યું, નથી બીજેપી આવ્યું, કોઈ પણ નથી આવ્યું, કારણ કે એમને એમની પોલિટિક્સ કરવી છે. એમને એ જ સમયે ખાલી યાદ આવે છે આર્મી, જ્યારે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને કોઈ શહીદ જવાન બોર્ડર પર ગોળી ખાઈને મરીને પાછો આવે છે, તો એમની પોપ્યુલેશન પબ્લિસિટી વધારવા માટે એ આવી જાય. બાકી આર્મી વિશે એમને કોઈ જ પડી નથી, આ દેશના જવાન વિશે કોઈ જ વસ્તુ પડી નથી રહી.